Gandhinagar જિલ્લાના દહેગામ ખાતે આવેલા દહેગામ નાગરિક સહકારી સરાફી મંડળીનું નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સહકારી મંડળીમાં રિબિન કાપીને સમગ્ર કાર્યક્રમ ગ્રાન્ડ હોટલમાં રાખવામાં આવ્યો હતો અને સૌ સાથે ભેગા મળીને સમૂહ ભોજન લઈ છૂટા પડ્યા હતા. દહેગામ શહેરમાં સહકાર મંત્રીનું આગમન સરાફી મંડળીના ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. Agarsinh Chauhan, Divyang News, Harsoli, Dehgam, Gandhinagar.